આ છે ફૂમતાજી, એક સાદો, મહેનતુ ગામડાનો ખેડૂત. જીવનભર ખેતરમાં પસીનો વહાવીને અન્ન ઉગાડતો માણસ. પણ સમય એવો આવ્યો કે ફૂમતાજીના દિલમાં એક જ પ્રશ્ન ઉઠ્યો: લોકો ભગવાનને ભૂલી ગયા છે, સત્ય ધર્મની કિંમત કેમ ઘટી ગઈ? દિવસ પસાર થતા ગયા, પણ મનમાં ચાલતા વિચારો તેમના દિલ પર ભાર બનીને બેઠા. જીવનના સંઘર્ષે તેમને અંદરથી થકાવી દીધા. પરંતુ તેમની ડોશી હંમેશની જેમ નરમ અવાજે કહેતી, ફૂમતાજી, ભગવાન અંધકાર પછી જ પ્રકાશ આપે છે. તમે હિંમત રાખો, તમારી મહેનત કદી વ્યર્થ નથી જતી. એક દિવસ ફૂમતાજી એક સાધુ પાસે પહોંચ્યા. સાધુ પીપળા નીચે શાંત, સ્થિર, દીપકની જેમ બેઠા હતા. તેમણે શાંત અવાજમાં કહ્યું, બેટા, માનવી માર્ગ ભૂલી શકે, પણ ભગવાન ક્યારેય નહીં. સત્ય અને ધર્મના રસ્તે ચાલનારને દુનિયા કદી હલાવી શકતી નથી. પણ ફૂમતાજીનો મન હજી વાદળોથી ભરેલો હતો. ખેતર સુકાયું હતું, ધરતી તડકામાં તૂટી પડી હતી અને દિલમાં નિરાશાનો અંધકાર છવાઈ ગયો હતો. ત્યારે જ ગામના મહારાજ આવ્યા, કૃષ્ણના ભક્ત, હાથમાં દીવો, ચહેરા પર અદ્ભુત શાંતિ. તેમણે ફૂમતાજીના ખભા પર હાથ રાખ્યો અને કહ્યું, કૃષ્ણે કહ્યું છે, સારા કર્મ કરો, ફળની ચિંતા ના કરો, ફળ સમય આવે ત્યારે જ મળે. તે રાત્રે ફૂમતાજીના જીવનમાં પહેલીવાર એક અજાણી શાંતિ ઉતરી. હૃદયની અંદર કંઈક બદલી રહ્યું હતું. અને પછી કૃષ્ણનો દિવ્ય સંદેશ તેમના અંતરમાં ધીમે ધીમે ગુંજવા લાગ્યો. ફૂમતાજી, જીવન અનમતાજી, જીવન અનમોલ છે. ઉતાર ચઢાવ તો ઋતુઓ જેવા આવે જાય. તમે તૂટતા નહીં. સારા વિચારો રાખો, સારા કર્મ કરો અને શ્રદ્ધા રાખો. માર્ગ તમે ચાલશો, પ્રકાશ હું આપીશ. આ શબ્દોએ ફૂમતાજીનું જીવન બદલી નાખ્યું. ત્યારથી ખેતરમાં ફરી મહેનતનો અવાજ સંભળાયો. નવા ઉપાયો શીખ્યા, ખેડને સુધારી, ડોશીએ સાથ આપ્યો. ક્ષણોમાં નહીં, પણ ધીમે ધીમે જીવન ખીલી ઉઠ્યું. આકાશે ફરી વાદળો આવ્યા અને ધરતી પર નવી લીલાશ છવાઈ ગઈ. એક દિવસ એ ઝૂંપડી, જે વર્ષો સુધી સંઘર્ષની સાક્ષી હતી, ધીમે ધીમે સપનાના બંગલામાં બદલાઈ ગઈ. હા, એક શ્રદ્ધા, એક સારો વિચાર, એક સારો પગલું જીવન આખું બદલી શકે છે. અંતમાં કૃષ્ણનો મૃદુ સ્વર ફરી ગુંજ્યો, જે ધર્મ સાથે ચાલે, જે સારા કર્મ કરે અને જે શ્રદ્ધા રાખે, ત્યાં અંતે વિજય નિશ્ચિત છે.